નમસ્કાર દર્શક મિત્રો આજે આજે આપણે જોઈએ છીએ કે આપણા મતલબ મનુષ્યને ખાસ કરીને નાની મોટી બીમારીઓ ઘણી બધી સતાવી રહી છે અને એનું મુખ્ય જો કોઈ કારણ હોય તો હવા પાણી અને ખોરાક જે બધું ખરાબ થઈ જવાના કારણે આજે દિન પ્રતિદિન માણસોને અલગ અલગ ટાઈપની બીમારીઓ વધી રહી છે તો આપણે આ બેનનો પરિચય પહેલાં તો લેશું તમારું નામ શું છે મારું નામ સબીનાબેન રમણભાઈ દીવા સબીનાબેન રમણભાઈ દીવા અને તમારું ગામ બારતાડ એટલે વાસદા તાલુકો અને જિલ્લો નવસારી તો મને એ જણાવો કે તમને શું સમસ્યા હતી અને કેટલા સમય થી હતી સફેદ પાણીની સમસ્યા અને કેટલા સમય થી હતી છ સાત વર્ષ થી અચ્છા એટલે એમાં શું થતું આમ આખું શરીર દુખે અચ્છા આખું શરીર દુખે થાકબો લાગે કામ કરવાનું મન નહીં થાય બરાબર ને અને કામકાજ તમે શું નહીં કરી શકતા હતા ત્યારે બધું જ કરીએ પણ અચ્છા થોડુંક કામ કરે એટલે થાકી જવા દો બરાબર ને તો આ જયારે આવી તકલીફ હતી તો તમે કોઈ એની સારવાર કરાવી કે નહીં કરવા અચ્છા તો ક્યાં ક્યાં સારવાર કરાવી ધરમપુર દવાખાના બતાવી અચ્છા

અને છ સાત વર્ષથી તમે આ તમારી સમસ્યાની સામે લડતા જ હતા બરાબર ને તો કેટલો ખર્ચો કર્યો હશે તમે દવાઓ પાછળ વીસ પચીસ હજાર નો ખર્ચો ઓછામાં ઓછો કરી નાખ્યો એના કરતાં વધારે પણ હશે બરાબર ને તો સમસ્યા તેની તે તો અત્યારે હાલમાં કેવું છે સારું છે તો કેવી રીતમાં સારું થયું અચ્છા જે અત્યારે અહીંયા આપણે ટેબલ પર રાખી છે આ તમે વસ્તુ વાપરી અને એનાથી તમને રિઝલ્ટ મળી ગયો તો આ નેટસપ કંપનીની પ્રોડક્ટ છે નેચરામોર રેન્જની હેલ્થકેરની પ્રોડક્ટ છે અને આ પ્રોડક્ટ એમણે વાપરી અને આજે એમને જે સમસ્યા જે સફેદ પાણીની હતી એ દૂર થઈ ગઈ તો મને એ જણાવો કે આ જે કેટલા દિવસ તમે વાપર્યા પછી તમને રિઝલ્ટ મળી ગયું એક ડબ્બો પૂરો થઈ ગયો એટલે એક મહિના પછી તમને એનું રિઝલ્ટ દેખાવાનું ચાલુ થયું બરાબર છે તો કેવી રીતના વાપરતા સવાર અને સાંજે એટલે દૂધમાં કે પાણીમાં લેતા પાણીમાં જ એટલે હુફાડું પાણી થોડું સાદું જ પાણી અચ્છા અને એમાં બે ટાઈમ લીધો અને તમને એક મહિનો વાપર્યા પછી એની અસર થવાની ચાલુ થઈ ગઈ તો અત્યાર સુધી મતલબ કેટલા મહિના થઈ ગયા છે આ વાપર્યું ને મહિના સાત મહિના થઈ ગયા અચ્છા તો સાત મહિનાથી તમે રેગ્યુલર અત્યારે આ વાપરી રહ્યા છો કે બંધ કરી નાખ્યો અત્યારે ચાલુ જ છે તો હવે કેટલો ફાયદો થઈ ગયો તમને એનાથી લાગે એટલે કામ બરાબર કરી શકો બરાબર છે અને જે સફેદ પાણીની જે સમસ્યા હતી એ દૂર થઈ ગઈ બરાબર હવે નથી આવતું બરાબર એ કેટલા મહિના પૂરા થયા આ વસ્તુ વાપરીને અને પછી સફેદ પાણીની સમસ્યા દૂર જ થઈ ગઈ એકદમ છ મહિના પછી ઓકે એટલે નિયમિત વાપર્યું એટલે તમને આ પરિણામ મળી ગયા આજે બરાબર ને હવે તમને આ વસ્તુની માહિતી કોણ આપી આ જે અહિયાં બેઠા છે સંદીપભાઈ એમણે માહિતી આપી છે સંદીપભાઈ તમારો કોન્ટેક એમનો કેવી રીતના થયો એ બી સર ઓનલાઈન તો જ થયેલો છે અચ્છા મતલબ આપણે અત્યારે જે ગિન્ટોરી લીધો આપણે એમનો પશુપાલનનો તો સૌથી પહેલા પશુપાલન માટે એમનો કોન્ટેક આવ્યો કે હેલ્થ માટે પહેલે પશુપાલન માટે હતો ઓકે હા અને પશુપાલનમાં વાપર્યું ને ત્યાર પછી અને રિઝલ્ટ મળ્યું પછી ધીરે ધીરે અમુક પ્રોડક્ટ માટે એ લોકો પૂછ્યું તો મેં પછી જણાયું એમને ઓકે હા તો એમને પૂછ્યું કે તમારી સમસ્યા હું તે મને જણાવો એમણે કીધું કે મને આ રીતનું પ્રોબ્લેમ છે એના માટે કંઈક મળતો હોય તો મને આપો એમ બરાબર તો પછી એમને સ્ટાર્ટ કરાવ્યું એમ ઓકે હા તો આટલું જોરદાર આપણને રિઝલ્ટ મળ્યું છે તો ઘણા બધા બહેનો કે જેના આવી સમસ્યાઓ આવતી જ હોય છે આજે તો એમને તમારે શું કેવું છે વાપરવું જોઈએ ને વાપરે તો જ આપણને ખબર પડે તમે સતત છ મહિના વાપર્યું અને અત્યારે સાતમો મહિનો ચાલે તો છ મહિના વાપર્યા પછી તમને આજે એકદમ પરફેક્ટ રિઝલ્ટ મળ્યું છે તો જો કોઈ વ્યક્તિ આ વિડીયો જોશે અને જો રેગ્યુલર વાપરશે તો એને પણ સમસ્યાનું સમાધાન સો ટકા મળવાનું છે તો બેન તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર તો સંદીપભાઈ હા સર તમારો કોન્ટેક નંબર જો કોઈ મિત્ર તમને કોન્ટેક કરવા માંગતા હોય તો કરી શકે એના માટે મોબાઈલ નંબર છે નાઇન ફાઇવ નાઇન ફાઇવ થ્રી સેવન થ્રી સેવન સિક્સ સિક્સ ડબલ ફોર એટ નાઇન ડબલ ફોર નાઇન ઓકે